આ સમૂહ લગ્નને દોડાદોડી કરી અને સફળ બનાવવાની અંદર અમારા રામભાઈ, સવદાસભાઈ, માલદેવભાઈ વાસણ, રમેશભાઈ મજેઠિયા, કેશુભાઈ મોકરિયા, કેશુભાઈ ડાભી, અમારા ગીગાપાનું આખું ઘર, પછી કરિયાવરની અંદર અમારા બેઠેલા કાર્ય કાર્યકરો સર્વેનો માલદેવભાઈ, લખાભાઈ ચાવડા, અમારા જગદીશભાઈ, ધીરુભાઈ, અમારા ખાસ દરરોજ અમારી સાથે ને સાથે રહેનાર અમારા ભીખુભાઈ વાઢિયા, દરરોજ અમારી સાથે જ હોય અશોકભાઈ ભરડા, આ તમામ કાર્યકરો જે નામી અનામી તમામે સમાજના સેવામાં સહભાગી બનેલા છે એ દરેકનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. આ કાર્યક્રમને સફળ બનાવવા આ બિલનાથ સાઉન્ડ સર્વિસવાળાએ પણ અમને સરસ સેવા આપેલી છે, એનો પણ પણ અંતરથી આભાર વ્યક્ત કરું છું. અમારા મંડપને પ્રતાપ મંડપ સર્વિસની અમને સેવા મળેલી છે, એનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અમારા રસોડા વિભાગની અંદર જે નાના કાર્યકરો છે, જે અમે રામભાઈ અને જગદીશભાઈ ચાવડાએ નક્કી કરેલું હતું કે અમે પાંચ કાર્યકર્તાનું સ્વાગત કરશું, પણ રસોડાના કામમાં એટલા બધા વ્યસ્ત હતા કે એ કહે કે ભાઈ, અમારે સ્વાગતની જરૂર નથી, અમને સેવા કરવા દો. આવા અમારા સેવાભાવી કાર્યકર્તાઓ છે, એણે એને પણ અમે હૃદયથી સ્વાગત કરીએ છીએ.